નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર નજીક આજવા રોડ પર આવેલ જોય ઇ-બાઈક બનાવતી કંપનીના સ્ક્રેપ યાર્ડમાં મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી. આગનો કોલ ફાયર વિભાગને મળતા તાત્કાલિક પાંચ ફાયર સ્ટેશનની દસ ગાડીઓ દોડી ગઈ હતી. જો કે આગ કાબૂમાં આવે તે પહેલા મટીરીયલ બળીને ખાખ થઈ ગયું હતું. કંપનીના ત્રણ શેડ ભડકે બળતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા અને કંપનીમાં ડ્રાય બેટરી ઓવરહીટિંગના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આજવા સિગ્મા કોલેજ રોડ પર જોય ઇ-બાઈક બનાવતી કંપનીમાં આગનો કોલ ફાયર વિભાગને રાત્રે બાર વાગ્યે મળ્યો હતો. ડ્રાય બેટરીમાં ઓવરહીટિંગના કારણે આગ લાગી હોવાનું ફાયર બ્રિગેડનું પ્રાથમિક અનુમાન છે. જો કે કંપનીમાં આવેલા કમ્પાઉન્ડમાં ત્રણ શેડમાં પડેલ સ્ક્રેપના મટીરીયલમાં આગ લાગી હોવાનું કંપનીના પ્રોડક્શન ઇન્ચાર્જે જણાવ્યું હતું. આગનો કોલ મળતા પાણીગેટ, દાંડિયા બજાર, ઈઆરસી, જીઆઈડીસી અને છાણી ટીપી તેર ફાયર સ્ટેશનની દસ ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયરના જવાનોએ પાંચ કલાક પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. કંપનીના વધુ પ્રમાણમાં પ્લાસ્ટિક મટીરીયલ હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ સ્ક્રેપનો સામાન બળીને ખાખ થઈ ગયો છે. ઉલ્લેખનીય છે કે આ કંપનીમાં ગત ફેબ્રુઆરીમાં મહિનામાં કંપની અને તેના માલિકના ઘરે આઈટીના દરોડા પડ્યા હતા. આગના બનાવ અંગે કંપનીના પ્રોડક્શન વિભાગ સંભાળતા આલોકભાઈએ જણાવ્યું હતું કે આગ રાત્રે અગિયાર વાગ્યા પછી લાગી હતી અને અમે ફાયર વિભાગને જાણ કરી હતી. આગ કંપની સામે આવેલ સ્ક્રેપ મટીરીયલમાં લાગી હતી, જેમાં કંપનીના ઉપયોગમાં ન લેવાતું મટીરીયલ ત્યાં સ્ટોર કરવામાં આવતું હતું. અહીં ત્રણ શેડ બનાવેલા હતા અને ત્યાં અચાનક આગ લાગી હતી. આ તમામ મટીરીયલ બળીને ખાખ થઈ ગયું છે, પરંતુ કોઈ જાનહાનિ થઈ નથી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.